મારું નામ આશીષ મુકેશભાઈ નાથાણી છે. મને ખંભાનો પ્રોબ્લેમ હતો, બે રાઈટ અને લેફ્ટમાં. હાથ ઊંચો જ નહોતો થતો, સાવ હલતો જ નહોતો અને દુખાવો ને એ બહુ થતું હતું. પેલો ખંભો લેફ્ટ હેન્ડ હતો, એમાં ખાલી પાંચ જ સારવારની અંદર મને નેવું ટકા જેવો ફરક પડી ગયો હતો અને બીજો એમને કસરત કરવાથી જ પડી ગયો હતો. પછી થોડા ટાઈમ પછી જમણા હાથમાં સેમ પ્રોબ્લેમ થઈ ગયો હતો, એમાં બી ફક્ત પાંચ જ સારવારમાં મને પંચાણું ટકા જેવો ફરક પડી ગયો છે અને બીજો સારવાર પછી ઘરે જ કસરતથી જ ફરક પડી ગયો છે અને અત્યારે મને એકદમ જ સાવ નોર્મલ જ છે. કોઈ દુખાવો કે કાંઈ, બધું રેન્જ ખુલી ગઈ છે અને બીજું કાંઈ તકલીફ નથી.
મારું નામ ગીતાબેન જીવાણી છે. મારી ઉંમર ચોસઠ સાલ છે. મને પહેલાં પગમાં, હાથમાં, કમરમાં બધે તકલીફ હતી. બે ત્રણ જગ્યાએ બતાવ્યું પણ સારું નહોતું. પછી ઉઠવામાં થોડીક તકલીફ, પગમાં સતત દુખાવો થોડોક ચાલુ રહેતો અને હાથમાં, ખંભામાં દુખાવો ચાલુ હતો. અત્યારે પગમાં સારું છે, ખંભામાં સારું છે અને કમરમાં પણ સારું છે.
મારું નામ રાકેશભાઈ વસાણી છે, રહેવાનું ગોંડલ છે. મારી એજ છે ફિફ્ટી ફાઈવ. મને બેક પેનનો ઘણા ટાઈમથી પ્રોબ્લેમ હતો, લગભગ દસ પંદર વર્ષ જૂનો પેન હતો અને ઘણા બધા ઓર્થોપેડિક ડૉક્ટરોની મેં ટ્રીટમેન્ટ લીધી, જેનાથી મને કોઈ પણ જાતનો ફાયદો નહોતો થયો. ત્યારબાદ મને કોઈ માયો હેલ્થ કેરનો રેફરન્સ આપેલો અને અહીંયા મારે દસથી બાર સિટિંગમાં સાવ દુખાવો નીલ થઈ ગયો છે અને ખૂબ જ સારો એક્સપિરિયન્સ છે. અને મેં પણ બીજા ઘણા બધાને સજેસ્ટ કરી રહ્યા છે કે માયો હેલ્થ કેરમાં તમે એક વખત ટ્રીટમેન્ટ કરાવો.
મારું નામ રીટાબેન સાંગાણી છે. મારી એજ ફોર્ટી એટ છે અને મને ઘણા ટાઈમથી, લગભગ છ સાત આઠ વર્ષથી, મહિનાથી હતો. બંને પિંડીમાં અસહ્ય દુખાવો હતો. ઊભી ઝાઝી વાર ઊભી નહોતી રહી શકતી અને બે બેસીને ઊભું થાવ, સૂઈને ઊભા થાય તો એ અસહ્ય દુખાવો થતો હતો. અહીંયા મેં સારવાર લીધી પછી મને ઘણું સારું છે. અત્યારે મારો દુખાવો સાવ જતો રહ્યો છે.
રસિક લિંબાસિયા છે મારું નામ અને મને બેક પેન હતો બે મહિના દિવસ બે મહિનાથી. જગદીશ સરે અને એની ટીમે મને બેક પેન સાવ ઓછું કરી નાખ્યું છે, મટી જ ગયું છે જેમ કે. અને ચૌદ પંદર ટ્રીટમેન્ટમાં મને ઓલ ઓવર બહુ સરખું થઈ ગયું છે.
મારું નામ મીતાબેન ફળદુ છે. મારે ઉંમર ચાલીસ વર્ષ. મને ગરદનનો દુખાવો હતો, તે છ સારવારમાં સારું થઈ ગયું છે. અત્યારે રેડી છે.